હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઇન્સ્ટન્ટ કાચી કેરી અને મરચાંનું એકદમ કૂચાવાળું અથાણું બનાવીશું, જે એકદમ ઇન્સ્ટન્ટ બનશે અને એકદમ ટેસ્ટી એવું અથાણું ઝટપટ બની અને રેડી થશે. તો આ રીતના આપણે થોડા તીખા હોય એવા મરચાં લઈ લીધા છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. સારી રીતના ધોઈ અને સાફ કરી લીધા છે. મરચાંમાં પાણી બિલકુલ ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને આ રીતના નાના ટુકડામાં કટ કરી અને આપણે કોઈ પણ ચોપરમાં અને ચોપ કરી લેવાનું છે. આ રીતના એકદમ કૂચો થાય એ રીતના આપણે એને ચોપ કરી લેવાનું છે. જો તમારી આગળ કોઈ પણ ચોપર ના હોય તો તમે મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર એકથી બે વાર અને આ રીતના ફેરવી લેવાનું, એટલે આ ટેક્સચર છે તે મળી જશે. મરચાં અહીંયા આપણે કૂચો કરી લીધા છે. હવે આપણે અહીંયા કાચી કેરી લીધી છે. તો મેં કેરી અહીંયા પાંચસો ગ્રામ જેટલી કેરી લીધી છે. એને પણ આપણે આ રીતના નાના ટુકડામાં કટ કરી અને ચોપરમાં લઈ લેશું. તો આપણે કેરીને પણ કટ કરી લીધી છે. એનો પણ આપણે હવે અહીંયા કૂચો બનાવી લઈશું. એકદમ નાનો ટુકડા થઈ જાય ત્યાં સુધી આપણે એને ચોપરમાં ફેરવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણે કેરીને પણ એકદમ કૂચો કરી અને લઈ લેવાનો છે. આ અથાણું છે તે એકદમ ઇન્સ્ટન્ટ બને છે અને તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. વળી ખાવામાં પણ ઇન્સ્ટન્ટ છે, બનાવી અને તરત જ તમે તેને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકવાર આ અથાણું બનાવશો તો વારંવાર બનાવશો એ મારી ગેરંટી છે. એકદમ ટેસ્ટી એવું બની અને રેડી થાય છે, તો એકવાર ખાસ ટ્રાય કરવી. હવે આપણે અથાણામાં ઉમેરવા માટે અહીંયા જે આપણે બોળો બનાવીએ છીએ તેના માટે મસાલા તૈયાર કરીશું. તો બે ચમચી મેથી દાણા, બે ચમચી રાઈ, બે ચમચી આખું જીરું અને અહીંયા બે ચમચી મેં આખી વરિયાળી લીધી છે અને બે ચમચી જેવી અહીંયા આપણે સૂકા આખા ધાણા લઈ લઈશું. બધી વસ્તુને આપણે બરોબર મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા મસાલાનો પાવડર છે તે મેં બનાવી લીધો છે. તો આ રીતના આપણે એકદમ ફાઇન નહીં, થોડો દરદરો થાય એ રીતનો આપણે પાવડર બનાવી લેવાનો છે. હવે આપણે આ મસાલામાં એક વઘાર એડ કરીશું અને આપણું અથાણું છે તે ઇન્સ્ટન્ટ રેડી થઈ જશે. તો અહીંયા મેં પ્યોર શિંગતેલનો યુઝ કર્યો છે. તમે ઈચ્છો તો રાઈના તેલનો પણ યુઝ કરી શકો છો અથવા કોઈ પણ જે તમે તેલ ખાતા હોય એ તેલનો યુઝ કરવાનો છે. તો સારી રીતના અહીંયા તેલને આપણે ગરમ કરી લેવાનું છે. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા અડધી ચમચી જેટલા આખા મેથી દાણા ઉમેરી દઈશું અને મેથી દાણાને હલકો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેલમાં એને ફ્રાય થવા દેવાના છે. તો મેથી દાણાનો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે. એકવાર આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા મેથી દાણા છે ને તે લાઇટ ગોલ્ડન કલરના થવા લાગ્યા છે. આપણે વધારે એને નથી શેકાવા દેવાના, બસ આ રીતના લાઇટ ગોલ્ડન કલરના થાય એટલે આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ ઉમેરી દેવાનો છે. અને એકવાર મસાલો ઉમેરી હલકું મિક્સ કરી અને આપણે અહીંયા બીજા સૂકા મસાલા ઉમેરીશું, જેમાં આપણે અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, અહીંયા મેં કશ્મીરી લાલ મરચું પાવડરનો યુઝ કર્યો છે, તમે ઈચ્છો તો તીખું મરચું પણ ઉમેરી શકો છો. અને બેથી ત્રણ ચમચી આપણે હળદર ઉમેરીશું અને બે ચમચી મીઠું ઉમેરી દઈશું. આમાં કશ્મીરી લાલ મરચાં પાવડરનો જ યુઝ કરવાનો છે, કેમ કે આપણે જે મરચાં લીધા છે એ પણ તીખા છે. પણ જો તમને વધારે તીખાશ પસંદ હોય તો તમે કશ્મીરી લાલ મરચાં પાવડરની બદલે તીખું મરચું પણ યુઝ કરી શકો છો. હવે આપણે કેરી મરચાંનો કૂચો છે તે એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ છે તે ત્યારે બંધ કરી દેવાની છે અને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. તો આપણે અથાણાને સારી રીતના તમે જોઈ શકો છો મિક્સ કરી લીધું છે. હવે તમે આને લાંબા સમય સુધી સ્ટોર કરવા ઈચ્છતા હોય તો અલગથી આપણે થોડું તેલ ગરમ કરી લેવાનું છે. તો મેં અહીંયા તેલ ગરમ કરી અને લઈ લીધું છે અને હવે આપણે એને આ અથાણા ઉપર એડ કરી દેવાનું છે. તો ઇન્સ્ટન્ટ આપણું કેરી મરચાંનું કૂચો અથાણું બની અને તૈયાર છે. એકવાર આ અથાણું જરૂર ટ્રાય કરજો. રોટલી સાથે ખાવાની ખૂબ મજા આવશે, શાકની પણ જરૂર નહીં પડે એવું ટેસ્ટી ઇન્સ્ટન્ટ અથાણું બની અને રેડી થાય છે. અને એકવાર આ અથાણું ટ્રાય કર્યા પછી તમે વારંવાર બનાવશો એમ મારી ગેરંટી છે. અને જો તમને આજની મારી આ રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.